સમાચાર જો વિગતવાર તો નલિયા ખાતે બહુચર્ચિત દુષ્કર્મ કાંડમાં આરોપીઓને ઝડપી પાડવા પશ્ચિમ કચ્છ એસપી દ્વારા રચાયેલી સીટની જુદી જુદી ટીમોએ મુંબઈ, વડોદરા સહિતના શહેરોમાં ધામા નાખીને ઘટનાના ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા છે, જેમાં મુંબઈમાંથી પિતા પુત્ર તથા વડોદરામાંથી અન્ય એક આરોપીને ઝડપી પાડવામાં આવ્યા હતા. જે બાદ આ ત્રણેય આરોપીના ત્રણ કલાક સુધી મેડિકલ ટેસ્ટ કરાયા હતા. પોલીસ આ ત્રણેય આરોપીઓને નલિયા કોર્ટમાં લઈ જઈ રહી છે. તેમને કોર્ટમાં રજૂ કરી રિમાન્ડની માંગ કરવામાં આવશે. તો આ અંગે જ માહિતી માટે સંવાદદાતા દાઉદ જોડાયા છે. જી દાઉદ, નલિયા બહુચર્ચિત કેસમાં હવે રિમાન્ડની માંગ કરવામાં આવશે, શું વધુ વિગતો છે?
જી, નલિયા બહુચર્ચિત જે છે તેમાં ત્રણ આરોપીઓની ધરપકડ થઈ ગઈ છે, ત્યારે આજે વહેલી સવારે આ કાંડના માસ્ટર માઇન્ડ એવા જે મુખ્ય સૂત્રધાર છે તેઓની પર ધરપકડ કરવામાં આવી છે. સાથે એક અન્ય આરોપીની ધરપકડ કરવામાં આવી છે. નવ આરોપીઓમાંથી કુલ પાંચ આરોપીની ધરપકડ થઈ ચૂકી છે. ત્યારે જે ગઈકાલે ઝડપાયેલા ત્રણ આરોપીઓને ભુજ એલસીબી અત્યારે નલિયા કોર્ટમાં રજૂ કરશે અને સાથે રિમાન્ડની માંગ કરશે. જી
જી દાઉદ, કયા કયા મુદ્દે રિમાન્ડની માંગ કરવામાં આવશે?
જી, સમગ્ર જે દુષ્કર્મ આચરાયું છે તે તે તમામ પાસાઓ જોઈને જે તેમના માસ્ટરમાઇન્ડ છે તેવા તે સોલંકીને પણ આજે રજૂ કરવામાં આવશે અને જે ત્રણેય આરોપીઓ છે તેઓ કઈ કઈ રીતે ગુનો આચર્યો છે તે અંગેની તમામ માહિતી મેળવીને હાલ કોર્ટમાં રજૂ કરાયા છે અને જે તમામ મુદ્દાઓ પરથી રિમાન્ડની માંગણી કરવામાં આવશે. જી
જી, આભાર દાઉદ માહિતી આપવા માટે.